ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. જો આ સાઈડ છે ને એકથી દસ લાઈનમાં છે, બરાબર? One two three four five six seven eight nine ten. આ સાઈડ છે એ આડાઅવળા છે. તમારે અહીંથી ઉપાડવાનું એક વસ્તુ અને ઓલી બાજુ એને ગોતવાનું. સમજાઈ ગયું? અહીંથી જે ઉપાડો ને એને એ અંક ઉપર મૂકી દેવાનું. સમજાઈ ગયું ને? ચાલો ક્રિશા આવી જા. ચાલો ક્રિશાબેન. સરસ, વેરી ગુડ. ચાલો તાલી પાડો. ચાલો કાર્તિકભાઈ આવી જાઓ. ચાલો સ્ટાર્ટ. સરસ, વેરી ગુડ. ચાલો બંસી.
ચાલો, સરસ બંસી.